હોબાળા વચ્ચે ધારાસભ્ય વીડી ઝાલાએ કર્યું ખાતમુહૂર્ત. હિંમતનગરમાં મહિલાઓએ ખાતમુહૂર્તમાં ભારે હોબાળો મચાવ્યો. રણછોડરાય સોસાયટી પાસે મહિલાઓએ વિરોધ દર્શાવ્યો. ટીપી રોડની કામગીરીમાં મોટા માથાના મકાન બચાવવા સેન્ટ્રલ લાઇન કરીને ચેન્જ કરી મહિલાઓએ તેને લઈને બુમરાણ મચાવી. ધારાસભ્યએ તો તેમ છતાં પણ ખાતમુહૂર્ત કરી અને ત્યારબાદ ચાલતી પકડી. પાલિકા પ્રમુખ સહિતના પાલિકાનો સ્ટાફ પણ તે સમયે ત્યાં હાજર હતો. મહિલાઓના રોષ સામે બધાની બોલતી બંધ થઈ ગઈ. અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા યશ ઉપાધ્યાય. યશ, મહિલાઓએ જે રજૂઆત કરી હતી તેમ છતાં કોઈ પણ પ્રકારનો જવાબ તેમને ન આપવામાં આવ્યો, શું વધુ સામે આવી છે વિગતો?
જી ચોક્કસથી અમિતા, જો વાત કરવામાં આવે તો એક તરફ બે હજાર ચોવીસની જે ચૂંટણી છે ત્યાં બુગલ વાગી રહ્યા છે, ત્યારે બીજી તરફ ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ ધારાસભ્ય હોય તેનો વિરોધ, ક્યાં તો કોઈ પણ જગ્યાએ જે વિરોધ ધારાસભ્યની જે સોશિયલ મીડિયાની કોમેન્ટો વચ્ચે આવતી હોય છે, ત્યારે હિંમતનગરના ધારાસભ્ય પણ એવું જોવા મળ્યું છે. હિંમતનગરના ધારાસભ્ય જયારે રોડનું ખાતમુહૂર્ત કરવા માટે પહોંચ્યા હતા ત્યાં પૂજા વિધિ ચાલુ હતી, ત્યાં દરમિયાન ત્યાં આગળ જે મહિલાઓ છે, સ્થાનિક જે મહિલાઓ ત્યાં આવી પહોંચી હતી, તેમને ધારાસભ્ય વીડી ઝાલા જ્યાં ખાતમુહૂર્ત કરી રહ્યા હતા ત્યાં આગળ બુમરાણ મચાવી હતી, વિરોધ કર્યો હતો. તેમને મોટા માથાઓને બચાવવા માટે જે લાઈનો છે તે ચેન્જ કરી છે તેવો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. પોતાની વચ્ચે વીડી ઝાલા જે ધારાસભ્ય છે તેમને જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતાની પૂજા વિધિ તેમજ ખાતમુહૂર્તની જે કામગીરી છે શરૂ રાખી હતી. તે સમગ્ર જે ચર્ચા છે તે શહેરીજનોમાં હાલ તો થઈ રહી છે કે ધારાસભ્યએ ખાતમુહૂર્ત જયારે મહિલાઓનો વિરોધ હોય તે દરમિયાન તેમની સાથે ચર્ચા કરવી જોઈએ, પરંતુ તેમણે કોઈ પણ પ્રકારની ચર્ચા જે કરી ન હતી. પરંતુ મહિલાઓનો જે વિરોધ છે તે વિરોધમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે કે મહિલાઓ એક તરફ વિરોધ કરી રહી છે ત્યારે ધારાસભ્ય ખાતમુહૂર્ત કરવામાં જ બિઝી છે તેવું દેખાઈ રહ્યું છે. જી અમિતા.
જી, અહીં ધારાસભ્યએ કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપ્યો અને ત્યારબાદ ન માત્ર ધારાસભ્ય, પાલિકાનો સ્ટાફ પણ ચાલતી પકડી લે છે. આપની રહીશો સાથે પણ વાત થઈ હશે તો રહીશોએ આપને શું જણાવ્યું છે? જે આક્ષેપ કરવામાં આવ્યો છે કેટલો સાચો છે?
જી ચોક્કસથી હાલ તો જે રહીશો છે તેમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે બિલકુલ દેખાઈ રહ્યા છે કે જે ત્યાંના સ્થાનિક મહિલાઓ છે તેમને રોડની કામગીરી જે વિરોધ છે નોંધાવ્યા છે. અગાઉ પણ જે ટીપી રોડો છે તેને લઈને વિરોધ છે તે જોવા મળ્યો હતો, ત્યારે આ પણ જે ટીપી રોડ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વિરોધ છે તે દેખાઈ રહ્યો છે. પરંતુ ત્યાં આગળ જે વિરોધ, જે પાલિકા સ્ટાફ છે, પાલિકા દ્વારા રોડ બનાવવામાં આવે શહેરના વિકાસના કાર્યોને લઈને, પરંતુ ક્યાંક કોકને સાચવવા માટે કોઈ જગ્યાએ જે જગ્યા છે બદલી નાખવામાં આવતી હોય છે. કોઈ પણ સ્થાનિક લોકો જયારે વિરોધ કરતા હોય ત્યારે પોતાની સમસ્યાઓનો જે વાત છે.
જી જી યશ યશ આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ખુદ ધારાસભ્ય પણ જોડાઈ ગયા છે વિરેન્દ્રભાઈ ઝાલા, તેમની સાથે વાત કરીએ. ધારાસભ્યજી, આપ જનપ્રતિનિધિ છો, પરંતુ જે આક્ષેપ લાગ્યો છે કે મોટા માથાના મકાન બચાવવા ટીપી લાઇનમાં સેન્ટ્રલ લાઇન ચેન્જ કરી દેવામાં આવી, આપે એ અંગે કેમ જવાબ નથી આપ્યો કોઈ?
બેન, દસ અગિયાર મારી વખતનો બનાવ નથી. આ તો જે ટીપીની જે બાબત છે ને એ અગિયાર બે હજાર અગિયારની બાબત છે. ટીપી જે પાડવાની વાત કરે છે ને જે એ ટીપીનું અત્યારે તો એ પ્રશ્ન જ છે જ નહીં. અત્યારે તો અહીં મકાન તો બધા બની ગયેલા છે અને આ તો અગિયારની બાબત છે. બે હજાર અગિયારની જે ટીપીમાં જે તે વખતના સત્તાધીશોને પૂછવાનું કે જે જે વખતે જે લોકોએ ટીપીમાં ભાગ લ્યો હોય એમને પૂછવું જોઈએ ને. તો બે હજાર અગિયારમાં એમને કઈ આવું કર્યું છે કે નહીં કર્યું?
પણ પણ વિરેન્દ્રભાઈ, જો તમે આવો જવાબ આપો કે બે હજાર અગિયારની વાત છે, તે વખતના સત્તાધીશોને પૂછો, તો આ તો તમે હાથ અદ્ધર કર્યા એવું નહીં કહી શકાય?
હાથ અદ્ધર કરવાનો પ્રશ્ન જ નથી બેન. બે હજાર અગિયારમાં તો હું હતો નહીં, હું તો હમણાં બે હજાર બાવીસમાં આવેલો છું એન્ડમાં. એટલે મેં મારી વખતમાં ટીપી પડેલી નથી.
આપ આપ બે હજાર બાવીસમાં આવ્યા એ વાત સાચી, પણ શું આપ જનપ્રતિનિધિ નથી?
ટીપી જે મારી વખતમાં પડી નથી. અને મારે તો ખાલી હું તો
અગર મહિલાઓ બુમરાણ મચાવે છે, તેમના આક્ષેપ રજૂ કરે છે, તો આપ ત્યાંથી ચાલતી પકડો, એના કરતા આપ એમને જવાબ ન આપી શકો?
અરે બુમરાણ બચાવે એટલે બેન બેન એનો મતલબ એનો એનો મતલબ એવો નથી કે મારે કોઈ રસ્તાનું કામ જ નહીં કરવું, એવું એવું ક્યાં છે?
સાંત્વના, આશ્વાસન.
કોઈ કામ જ છોડી દઉં પછી વિકાસનું કોઈ કામ જ ના કરું?
વિરેન્દ્રભાઈ, કામ છોડવાની વાત નથી, પરંતુ જ્યારે મહિલાઓ આક્ષેપ લગાવી રહી છે તો આપે તેમને એવી કોઈ બાહેધરી આપી કે આક્ષેપોને લઈને જોવામાં આવશે, તપાસ કરવામાં આવશે, શું છે સત્ય તેની ચકાસણી કરવામાં આવશે?
તમે કામ છોડવાનું કહો છો મને, મારે મારે કામ છોડી દેવું એમ? અરે એમને સાંભળેલા છે બેન. એમને લગભગ આજથી ત્રણ મહિના પહેલા મારા મકાન ઘેર એમને બધાને સાંભળેલા છે મેં લગભગ એ વખતે પણ પચીસ. અને એ એક મકાનનો આ પ્રશ્ન છે. આ જે પ્રશ્ન જે પૂછાય છે, આ પ્રશ્ન જે પૂછાય છે ને એ એક મકાનનો છે.
એટલે આ પ્રશ્ન સાચો છે એવું ખરું? એટલે એટલે આક્ષેપ સાચા થયા ને?
એક મકાનનો.
એટલે મહિલાઓએ કરેલા આક્ષેપ સાચા થયા?
અરે એ જે પ્રશ્ન બહેનો જે ઉઠાવ્યો તો જે કહો છો તમે, કારણ કે એમાં જે બહેનો આવી હોય તો માનો આડોશી પાડોશી જે બહેનો રહેતા હોય છે બહેનો, એમના જે એક મકાન છેલ્લું જે મકાન છે એમને એમના એમનો આ પ્રશ્ન ઉભો થયેલો છે કે જે ટીપી માનો કે એમ કે છે ને કે ટીપી બદલી છે, પેલું કર્યું છે, કે કારણ કે ટીપી તો ક્યારે બદલી, એ તો બે હજાર અગિયાર બારમાં બની છે, પછી તો બની નથી.
ખેર વિરેન્દ્રભાઈ વિરેન્દ્રભાઈ આપે ભલે જે જવાબ આપ્યો હોય, આપ જનપ્રતિનિધિ છો એટલે એવી આશા જરૂર રાખે છે જનતા કે આપ એમને જવાબ આપો. આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા તે માટે. તો જે હોબાળો મચાવવામાં આવ્યો હતો, ખુદ ધારાસભ્ય પણ એવું કહી રહ્યા છે કે આ બે હજાર અગિયારમાં ટીપી પડી હતી, એટલે અત્યારે તેમને આ અંગે કોઈ એવી ઊંડાણપૂર્વકની જાણકારી નથી, પરંતુ એક મકાનને લઈને આ પ્રશ્ન ચોક્કસ છે. એટલે કે મહિલાઓએ જે આરોપ લગાવ્યો હતો તેમાં અહીં તથ્ય દેખાઈ રહ્યું છે. હિંમતનગરમાં મહિલાઓએ ખાતમુહૂર્ત દરમિયાન જ હોબાળો મચાવ્યો હતો. એ ખાતમુહૂર્ત કે જે ધારાસભ્યના હસ્તે થઈ રહ્યું હતું. ન માત્ર ધારાસભ્ય પરંતુ પાલિકાને ના જે જે હોદ્દેદારો છે અને પાલિકાનો સ્ટાફ છે તે પણ ત્યાં હાજર હતો. તેમ છતાં અહીં ખાતમુહૂર્તના કાર્યક્રમનો તો સમાપન કરી દેવામાં આવ્યું, પરંતુ મહિલાઓનો આરોપ જે હતો, મહિલાઓની જે રજૂઆત હતી તેને સાંભળવામાં નથી આવી.